સુરતમાં લૂંટ ધાડ, આર્મ્સ એક્ટ જેવા ગુનામાં સંડોવાયેલો આરોપી ઝડપાયો છે. છેલ્લા 12 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી ફાતરિયા જામસિંહ અવાચિયાની મધ્યપ્રદેશના અલીરાજપુરથી ધરપકડ કરી છે. પોલીસે આરોપીને ઝડપી લઈ આગળની તપાસ હાથ ધરી છે. આરોપી અને તેમનો પુત્ર સાથે અન્ય સાગરીતો સચિન વિસ્તારમાં કડિયા કામની મજૂરી માટે આવેલા હતા. તે વખતે તેઓએ ખરવાસા ગામ મામાદેવ મહોલ્લામાં 15થી 20 લૂંટારોએ પોતાના હાથમાં લોખંડના પાવડા તથા લાકડાના ફટકા જેવા હથિયારો તેમજ લૂંટારુઓ પાસે રહેલ હથિયારમાંથી ફાયરિંગ કરી અને લોકો પીછો ન કરે તે માટે ડરાવ્યા હતા. એક સંપ થઈ મોહલ્લામાં હોહા કરી પથ્થરમારો કરી ભયનું વાતાવરણ ઊભું કરી ઘરમાંથી રોકડા રૂપિયા અને સોના દાગીના મળી કુલ રૂપિયા 4,65,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે મામલે આરોપી વિરુદ્ધ વર્ષ 2012માં સચિન પોલીસ સ્ટેશનમાં લૂંટ ધાડ, આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો.